નમસ્કાર દર્શક મિત્રો, shailesh pandya bhinash YouTube channel પર આપ માણી રહ્યા છો malela jiv. મળેલા જીવના પંદર પ્રકરણ આપણે માણી ચૂક્યા છીએ. દર્શક મિત્રો, કથા હવે ધીરે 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 એના અંત તરફ જઈ રહી છે. હવે મળેલા જીવનો નાયક કાનજી હવે શહેર તરફ રવાના થશે. આ વિદાય નામના પ્રકરણમાં, સોળમા પ્રકરણમાં કાનજી જીવી આસપાસના પ્રસંગો કેવા કેવા pannalal patel સાહેબ કઈ રીતે ગૂંથણી કરે છે નવલકથાની, ખરેખર વાહ વાહ એવું વારંવાર આપણને બોલવાનું મન થઈ જાય. ગદ્ય તો પન્નાલાલ પટેલનું, રાવજી પટેલની પણ આપણને જે ઝંઝા પણ ખૂબ ગમેલી નવલકથાઓ. પણ આ પન્નાલાલ પટેલની જ્યારે આપણે વાત કરતા હોય, સોળમા પ્રકરણની વિદાય નામનું પ્રકરણ આપણે આગળ કરીએ, વાંચીએ Vachikam દ્વારા, આપને સંભળાવું હું મારી ચેનલ દ્વારા. માનવીના મનનું, એની લાગણીઓનું કશું જ ઠેકાણું હોતું નથી. ઘડી પહેલાં જેના માટે તિરસ્કાર વર્ષાવતો હોય એને માટે જ એ પાછો આંસુ સારવા મંડી પડે છે. ઘડી પહેલાં લાગતી અનીતિ ઘડી કેડે એને કોઈ આદર્શ નીતિ થઈ પડે છે. કાનજી માટે પણ આમ જ બન્યું હતું. ગામ લોકો એના વખાણ કરવા મંડી પડ્યા હતા. આ કાનજીને આટલું ઉપરાણું ન લીધું હોત તો બિચારા ધૂળિયાનું કોણ બેલી હતું? એ તો કાનજી જ એક એવો નીકળ્યો કે મુખી સામે જન્મનું વેર બાંધ્યું ને વાઘ જેવા અમલદારની સામે બાકડી બાંધી. લોકના વખાણ સાંભળતા કાનજીને હસવું આવતું. મારી નાખ્યા કેડ છાયડે નાખવા જેવી વાત કરે છે ને. અને પરદેશ જવા ડગમગતા જીવને કહ્યું, ચાલ જીવ, આપણે તો જવું છે, એ જ ખરું છે. ભગતને ત્યાં થતી કાનજીના જવાની વાત સાંભળી હતી ત્યારથી જીવીના જીવને ચટપટી લાગી હતી. મને મળ્યા વગર જશે? ક્યાં મળું? કોની મારફત કહેવડાવું? તો વળી એમ પણ થતું હતું, પોતાની જાતને પોતે જ સવાલ પૂછતી, તારે એને શું કામ મળવું છે? મળીને શું કહીશ? પરદેશ જતો રોકવો છે? અને ઘડઘડે હૈયે મનને સમજાવતી, નાના શું કામ બાપડા દુઃખી જીવને વધારે દુઃખી કરે છે? પરદેશ જવાથી એ સુખી થતો હોય તો ભલે ન થતો, તું બોલીશ નહીં જીવી, ના કહીને એને અપશુકન કરાવીશ નહીં, ભલે જતો.
પરંતુ આ મળવાની બાબતમાં કાનજીને શાશા મંથનો થતા હતા એ જીવી બિચારી શું જાણે? એ મંથનોમાં જ તો એણે બે દિવસનું મોડું કર્યું હતું ને. શા માટે મારે એને મળવું ને મળવું તોય કયું મોડું લઈને? મારે એક વચનમાં જ આવવા તૈયાર થનાર મારા એક વચનમાં જ આવવા તૈયાર થનાર એ જુવાન છોડીએ શાશા ગોળા નહીં દોડાવ્યા હોય. પણ અહીં એના આવ્યા પછી મી કોઈદન એની સાથે નિરાંતની વાતેય નથી કરી. આટ આટલો એને માર પડે છે પણ કોઈદન બોલાવીને મી એને દલાસાના બે શબ્દે નથી કહ્યા. ને આજ હું હવે કયે મોડે એને મળવા બોલાવું? હું અહીં હતો તોય એને શું લાભ કરી આપ્યો હતો? ઉલટું મારા લીધે બે ચાર વાર માર ખાધો ને ધડી ધણિયાણીના આંખ વઢણ થયા એ તો છોગાના. આટલું અધૂરું છે તે એને મળવા બોલાવીને વળી પૂરું કરું એમને. અને આવા વિચારોને અંતે કાનજીએ જીવીને મળવાનું માંડી જ વાળ્યું. પરંતુ નીકળતી વખત જીવીને જોયા વગર તો એનાથી ન જ રહેવાયું. કોણ જાણે પાછા ક્યારે અવાય, ત્યાં સુધી કોણ જીવ્યું ને કોણ મર્યું. જતાં પહેલાંને એને એકવાર જોતો તો જવું જ. ભેગા ભેગી ભગતને એમને ઘેર જ મળી લેવાશે. અને આ વિચાર સાથે કાનજી મોટાભાઈને દિલાસો આપ્યા કેડે ભગતને ભેગો થવા ઉપડ્યો. થોડીક વાર પહેલાં જીવી છાસ લેવાને બહાને ગામમાં ફરી આવી હતી. કાનજી ઘડી કેડ ઉપડવાનો છે વાત પણ જાણી લાવી હતી અને એના ઘર આગળથી પસાર થતાં એને સાફો બાંધતા પણ જોઈ આવી હતી. ઘેર આવી તોય એની આંખો તો ભગતને ત્યાં જ મંડાઈ રહી હતી. ચોપાળમાં ઘડીકમાં વાસીદાના ટોપલા ભેગા કરે તો ઘડીકમાં વળી બહારના ખૂંટેથી દામણા છોડી વાળવા વળે ને એમને એમ કરીને આગી પાછી થવા લાગી. હાથમાં ધોયા હતા છતાંય પાણીનો લોટો ભરી નેવા આગળ બેઠી અને હાથમાં ધોવાનું પતી જતાં એની નજર માળા નીચે પડેલા પોદળા ઉપર પડી. ટોપલું લાવી એ બે ચાર પોદળા ભરીને ઉકરડે નાખવા ગઈ. ભગતની ચોપાળ તરફ નજર કરી તો ભગત એકલા હુક્કો પીતા બેઠા હતા. જતા તો ન બોલાવ્યું, પરંતુ વળતી વખતે તો એણે પૂછી જ નાખ્યું, તમારા ભાઈબંધને ભેગા થવા ન ગયા કે ભગત કાકા? અને જરા વધારે લાજ તાણી ભગતના આંગણામાં છાણનો પોદળો ઉઠાવવા નમી. કોની, કાનજીની વાત કરે છે ને? પણ મને લાગે છે હજુ એ નીકળ્યો નહીં હોય. ભલું હશે તો એ એ જ મને ભેગો થવા આવશે. તો તો ખરી વાત કહી જીવી ઘરે આવી. પાછો પાણીનો લોટો લાવી હાથ અને બલોયા ધોવામાં ઠીક ઠીક સમય પસાર કર્યો. ઉઠીને પીઠ ફેરવવા જાય છે ત્યાં તો ફળિયાને પેલે નાકે મંડાયેલી એની નજર હસી ઉઠી. કાનજીનું લાલ છોગું ફરકી રહ્યું હતું. ભગત જોડે વાત કરતા કાનજીની અને ઘરમાં સવાલ પૂછતા ડોસીને જવાબ આપતી જીવીની બેઉની મનોદશા અત્યારે વિચિત્ર હતી. કોણ શું પૂછે છે ને પોતે શો ઉત્તર વાળે છે એનું એમાંથી એકેયને ભાન ન હતું. કાનજીને ભગત પૂછતા હતા, ક્યાર સુધીમાં પાછો આવવાનો છે? માલિક લાવે ત્યારે ખરો. કાનજીએ જીવી તરફ જોયું.
ફાળિયું બાંધતા બાંધતા ભગતે વળી પૂછ્યું, કાગળ બાગળ તો લખીશ કે એ ભૂલી જવાનો? કાનજીએ ભારે શ્વાસ લેતા કહ્યું, ભૂલાતું હોત તો વળી શું જોઈતું તું ભગત? અને ફિક્કું હસતા આગળ બોલ્યો, મારાથી તો નહીં ભૂલાય, પણ તમે તો મને ભૂલી જ જજો. કહેતો જીવી તરફ વળી એક નજર નાખી ભગત સામે મોં મલકાવતા બોલ્યો, તમારા જેવા ભગત માણસને અમારી માયામાં પડીને શું કામ નાહક ખરડાવું? આ બધું સાંભળતી અને મૂંગી મૂંગી મૂંઝાયા કરતી જીવી કાનજીને જાણે આ બીજી વાર જોતી હોય એમ એકી નજરે તાકી રહી હતી. અને ખરું પૂછો તો આ વેશમાં તો કાનજીને આ બીજી જ વાર જોતી હતી. પહેલી વાર મેળામાં મળ્યા ત્યાર પછી બીજી વાર અત્યારે તે દિવસની પેઠે આજે પણ એ એને છોડીને જતો હતો. જીવીએ ભગત પાછળ ચાલતા કાનજીને પોતા તરફ જોતો ને બોલતો સાંભળ્યો, જોગીપરાની વાટે જઈશ તો ઠીક પડશે ભગત, કેમ? ચોપાળમાં ઊભે ઊભે કાનજીની પીઠને જીવી તાકી જ રહી. પહેલી વાર મળ્યો ત્યારે પણ પોતાના મનને એનું ગામ કઈ બાજુ આવ્યું કોણ જાણે, કોણ જાણે હવે ક્યારે મળાશે, કદાચ આ ભવમાં ફરી નહીં મળાય. પરદેશીની તે વળી પ્રીત છે. આવી જ ગળમથલમાં મૂકીને ચાલતો થયો હતો. આ છ મહિનાના લોહી ઉકાળા પછી આજે પણ જીવીને એમ જ થતું હતું, કોણ જાણે કયા કયા મલકમાં જતો હશે, ફરી પાછો કદાચ નહીં આવે. અને તે દિવસની પેઠે જ એની આંખમાંથી ડબડબ કરતા આંસુ ખરી પડ્યા. એકાએક જીવીને કાનજીનું છેલ્લું વાક્ય જોગીપરાની વાટે એ યાદ આવ્યું. એ વખત કાનજીએ પોતા તરફ આંખ ઉલાડી હોય એવો પણ એને વહેમ પડ્યો. મોં સાફ કરતા એકદમ એ ઘરમાં ગઈ બોલી, રોટલા થાય એટલામાં હું બે ચાર લુગડા છે તે ધોઈ આવું બાઈ, લાવો તમારો સાલ્લો આલો, લેતી જાઉં. કંઈ હાથ આવ્યા એ લુગડા તથા ધોકાણું લઈ નદી તરફ ચાલતી થઈ. ધૂળો આ ઠંડા પોરમાં ઘરાકોની હજામત કરવા નીકળી પડ્યો હતો. જોકે ઘેર હોત તો પણ સાસુ એને રજા તો અપાવત જ, કારણ કે આજકાલ વહુ ઉપર એમના ચારે હાથ ઉતર્યા હતા. કાનજીને વિદાય આપવા બહુ લોક ભેગું થયું હતું અને તેમાં એની ભાભી, મોટાભાઈ, હીરો તથા ભગત તો છેક ગામની ભાગોળ સુધી આવ્યા હતા. રતન કાકાના ખભેથી ઉતરવાની જ ના પાડતી હતી અને મોટાભાઈ પણ હજુ એનું એ જ કહેતા હતા, માની જાને કાના, વરસાદ આડો હવે મહિનો જ રહ્યો છે ને શું કામ એટલા સારું જાય છે? તમારી કહેવી વાત તો ખરી છે ભગત, પણ એ પરદેશમાં એણે તો ખાધું છે કે ભૂખ્યો છે, નોકરી મળી કે ન મળી, ન એ તો શહેરનો મામલો ભગત. કહેતા મોટાભાઈનું ગળું વળી ભરાઈ આવ્યું. માંડ બોલી શક્યા, મુઓ ઘેર એકે પૈસો ન લવાય તો પણ તું તારી દેહને દુઃખ ન પાડતો ભાઈ. ગાયના શકન થાય છે એટલે વાંધો તો નથી. કંઈ મોટાભાઈએ બાજુમાંથી પસાર થતી ગાયને હાથ અડાડી માથે ચડાવ્યો. ભાભીની જીભ ભલે લાંબી હતી પણ તોય એક રીતે કાનજી એમને કમાઉ દીકરા જેવો હતો. પછી આંખમાંથી આંસુની ધાર છૂટે તો એમાં નવાઈ શી?
લો હવે મળી લો, પાછો તાપ ચડે છે, કહી ભગત ઊભા રહ્યા. ભાઈ ભોજાઈને ભેટતા કાનજી છૂટા મોંએ રડી પડ્યો, જાણે પહેલે આણે છોકરી સાસરે ના જતી હોય. અત્યાર સુધી હિંમત દાખવતા ભગત પણ કાનજીને ભેટતા ઢીલા પડી ગયા અને તે એટલે સુધી કે છેવટે કાનજીને રડતા રડતા કહેવું પડ્યું, આ શું ભગત, તમે તો સાધુ જેવા છો, તમારી આંખમાં આંસુ તે વળી શોભતા હશે? શરીર સાચવજે, કાગળ લખજે, પાછા વહેલા આવજો ભાઈ, વગેરે વાક્યોથી ત્રણેય જણે કાનજીને વિદાય આપી. ભેટતી વખતે ખભેથી માંડ નીચે ઉતારેલી રતન કાનજીના હાથને એવી તો વળગી હતી કે એની બાએ જ્યારે મારવા લીધી ત્યારે જ છૂટી પડી. કાનજીએ એને બચીઓથી અકળાવી નાખી, માંડ બોલી શક્યો, આવજે રતન. દર્શક મિત્રો, આ આ ભાગમાં વિદાયમાં ખરેખર મારી આંખમાંથી પણ આંસુ આવે છે. એટલું અદ્ભુત લાગણીભર્યું સર્જન pannalal patel સાહેબે કર્યું છે. એક એક વાક્ય પર જો તમે ગામડાના વાતાવરણ સાથે મળેલા હોય, ત્યાંની હવા, ત્યાં તમને છોડવાનું કશું જ ના થાય એવી પરિસ્થિતિ આવે ને તમારે છોડીને જવાનું થાય બાળપણમાં, ત્યારે આ બધું જ તમને આંખમાં આંસુ સ્વરૂપે આવી જતું હોય છે. મને પણ મારો ભૂતકાળ યાદ આવી જાય, હું પણ ગામ છોડીને બહાર આવ્યો હોય. અને એ તો લેખક અને કવિની એ કમાલ હોય છે કે એ તમારું હોય એવું જ્યારે લાગવા મળે ત્યારે વૈશ્વિક થઈ જતી હોય છે નવલકથા, એ કવિતા. એટલે જ આપણે ગમતાનો ગુલાલ કરીએ છીએ. આ નવલકથા મારી અતિ પ્રિય નવલકથા છે, પ્રથમ નવલકથા છે, એટલે હું આપને સંભળાવી રહ્યો છું. કાનજી એને બચ્ચીઓથી અકળાવી નાખી, માંડ બોલી શક્યો, આવજે રતન. અને યોગ્ય યોગની પરવા વગર જ કહી નાખ્યું, આને એની નવી કાકી પાસે જવા દેજો ભાભે, ત્યાં એને ઠીક ફાવશે. અને ડુસકે ચડેલી રતનને વળી બે ત્રણ બચ્ચીઓ ફરી પીઠ ફેરવી ગયો. હીરો હજુ સાથે જ હતો. ભાભીને વહેમ પડ્યો, હીરોભાઈ હીરાબાઈ જાય છે કે શું? નારે ના, એ તો તો પણે સુધી વળાવવા. એ બિચારો જંજાળી માણસ તે ક્યાં જતો હશે? ભગતે કહ્યું અને ત્રણેય જણ ગામ તરફ પીઠ ફેરવી. કાનજી તથા હીરો બેઉ જણ ચૂપચાપ ચાલતા હતા. દર્શક મિત્રો, આપણે વિદાય નામના પ્રકરણની જે વાત છે અહીં આપણે અટકાવીએ છીએ. નવા ભાગમાં વિદાયથી જ પાછા શરૂ થશું. ગળામાં ડૂમો બાજી જાય છે, બોલવું સહેજ જેવું થાય છે, એટલે હું એ વાત અટકાવું છું. જય કવિતા.